Welcome to Hiteshkumar Fitness Club. આપણા સાથે મિત્ર છે એક, આપનું શુભ નામ?
જલ્પેશ અમીન.
જલ્પેશભાઈ છે. એમને હાલ જ હમણાં એમનું ફિઝિકલ ગ્રાઉન્ડ પતાવીને આવ્યા છે, તો આપણે એમના પાસેથી જાણીએ કે અંદર ગ્રાઉન્ડનો અનુભવ કેવો છે, કઈ કઈ બાબતોની ધ્યાન રાખવી આપણે, એ તો આપણે જલ્પેશભાઈ જોડેથી જાણીએ. જલ્પેશભાઈ, તમે ક્યાંથી આવે છો?
પંચમહાલ, ગોધરા.
પંચમહાલથી આવ્યા છો. તમારો કેટલા વાગ્યાનો ટાઈમ હતો અહીંયા?
6 વાગ્યાનો ટાઈમ હતો, પણ અમે 2 વાગે આવી ગયા હતા.
બરોબર છે. તો અંદર એન્ટર થતાં ત્યાંથી શું પ્રોસેસ ચાલુ થાય છે, તમે ક્યાં કેટલો ટાઈમ લાગે છે અને તમે ત્યાં ગ્રાઉન્ડ પતાવી નહીં આવતા ટોટલ કેટલો ટાઈમ લાગે છે અને અંદરની પ્રોસેસ આપ સમજાવશો તો બીજા મિત્રોને ખ્યાલ આવે.
તો આજે તો પ્રથમ દિવસ હતો એટલે અમને ખ્યાલ નહોતો, પણ અમને જે સર લોકોએ સમજાવ્યું છે કે ટાઈમ બહુ વહેલા નહીં આવી જવું, તમને જેટલો ટાઈમ હોય ને 1 કલાક પહેલાં જવું. રાતના 12 વાગે, 2 વાગે એટલું વહેલા આવીને પોતાની જાતને થાકી જશો, બીજું કંઈ નહીં, સ્ટેમિના લો થશે. એટલે ટાઈમ ટુ ટાઈમ આવવું, 1 કલાક વહેલા આવવું, પછી લાઇનમાં લાગવું અને હોલ ટિકિટનું ખાસ ધ્યાન રાખવું, સાથે એક આઈડી પ્રૂફ લઈને આવવું. ત્યારબાદ આઈડી પ્રૂફમાં ગેટેથી તમે સહી સિક્કો થાય એટલે અંદર લઈ જશે. અંદર લઈ ગયા પછી તમને લાઇનમાં જવાનું થશે. પછી આરએફઆઈડી પગે લગાવશે. આરએફઆઈડી લગાવ્યા પછી તમને ચેસ્ટ નંબર પહેલાં લગાવશે, પછી આરએફઆઈડી લગાવશે. પછી તમારે નીચે બેસી જવાનું કહેશે, જ્યાં બેચ નંબર છે ત્યાં તમારે વોશરૂમ જવું હોય તો ત્યાં ફૂલ સગવડ રહેશે, કોઈ પણ પ્રકારની તકલીફ થવા દેતા નહીં. શું સગવડ ખૂબ સારી હોય છે. ત્યારબાદ આપણને રબર બેન્ડ આપશે. રબર બેન્ડ આપણે પોતાના જે ગ્રાઉન્ડ પ્રમાણે જેટલા ગ્રાઉન્ડ મારવાના હોય એટલા આપણે હાથે ભરાઈ લેવાની. ખાસ કાળજી રાખવાની રબર બેન્ડ લેતી વખતે કે એકાદી વધારે ન આવી જાય કાં તો એકાદી ઓછું ન આવી જાય. એ રીતના તમારે બધી આંગળી હોય અને એકાદી કડાએ, હાથના કડા એ રીતના, કાં તો એકાદી એક્સ્ટ્રા.
જલ્પેશભાઈ, આ કેટલા રાઉન્ડ મારવાના હોય છે આ નડિયાદના ગ્રાઉન્ડના?
નડિયાદના 2 ગ્રાઉન્ડ છે, એમાંથી એક આજે 7 નંબરનું છે, એમાં 13 રાઉન્ડ મારવાના છે. પહેલાં મને એવું લાગ્યું 12 મારવાના હતા, પણ હવે 13 મારવાના, સરે લોકોએ કીધું કે 13 મારવાના છે.
એટલે મિત્રો, તમે ક્યાંય પણ સોશિયલ મીડિયામાં કોઈ પણ જગ્યાએ 12 રાઉન્ડની તમે જો ગણતરી રાખતા હોય તો એ વિગત ખોટી છે.
ખોટી છે, ખોટી ખોટી.
અહીંયા આ ભાઈ ત્યાં પ્રેક્ટિકલ એક્ઝામ બતાવીને આવ્યા છે, ટોટલ 13 રાઉન્ડ છે, 12 રાઉન્ડ નથી. અને આ જે તમે અંદર એન્ટર થયા અને તમારે જે ફિઝિકલ એક્ઝામ ચાલુ થઈ એ વચ્ચે કેટલો ટાઈમિંગ જાય છે?
ટાઈમિંગ તો જો અમને થોડા વહેલા અંદર લઈ લીધા હતા એટલે અમે ખાસું 1.5-2 કલાક જેવું અંદર રહ્યા, પણ કાલથી ટાઈમ ટુ ટાઈમ લેશે, મતલબ બહુ ઝાઝો ટાઈમ વહેલો નહીં લે. જે ટાઈમ હશે, જેમ કે 6 વાગે છે અંદર, તો 5 વાગ્યાની આજુબાજુ અંદર લેશે, તો એ ખૂબ ધ્યાન રાખવું.
અને તમારી સાથે અંદર શું શું લઈ જવા દે છે?
હા, એક આઈડી પ્રૂફ ને એક હોલ ટિકિટ, બસ બંને બે જ વસ્તુ, બીજું કાંઈ ઇલેક્ટ્રોનિક વસ્તુ કાંઈ નહીં.
ઇલેક્ટ્રોનિક કોઈ વસ્તુ લઈ જવા નથી દેતા. અને ઠંડી અંદર કેવી હતી?
ઠંડી ખૂબ હતી.
તો અંદરથી અંદર જેકેટ પહેરીને જ જવું જોઈએ ને?
હા, જેકેટ પહેરીને જવું જોઈએ જેથી તમારું શરીર ગરમ રહે.
તો મિત્રો, અહીંથી તમે ઘણા વિદ્યાર્થીઓ એવા છે કે જે અહીંયાથી તમામ સામાન લઈ જવાનો નથી કીધો, એટલે બધું જ બહાર મૂકીને આવે છે. જેકેટ પણ પહેર્યા વગર જાય છે, ઓનલી શોર્ટ્સ ને ટી શર્ટ પહેરીને જાય છે. પણ અત્યારે ઠંડી વધારે છે તો જેકેટને તમારું લોઅર ટ્રેક છે એ તમારે બિલકુલ પહેરીને જ જવું, કારણ કે અંદર થોડો બેસવાનો થશે, બીજા મિત્રો દોડતા હશે, તમારે બેસવું પડશે. તો તમારે ઠંડી સામે રક્ષણ કરવા માટે કમ્પલસરી તમારે કમ્પલસરી તમારે જેકેટને પહેરીને જ જવું. તમારે કેટલા રાઉન્ડ કેટલા મિનિટમાં પત્યું છે તમારે?
અમારે જુઓ ને, થોડીક તકલીફ થઈ ગઈ. પહેલાં મેં 13 રબર ભરાઈ દીધા હતા, રબર બેન્ડ, પણ એક આ છેલ્લી આંગળી એક રહી ગયું હતું, એટલે મારા 12 રાઉન્ડ તો મારે 23 મિનિટમાં પતી ગયા હતા, 23 મિનિટના 10 સેકન્ડમાં. પણ પછી ઊભો રહી ગયો, મને એવું લાગ્યું કે મારે ફિનિશ થઈ ગયું છે રનિંગ, તો હું ઊભો રહ્યો ખાસી ઘણી વાર, 30 સેકન્ડ બાકી હતા અને પછી મેં જોયું તો તમારે લાસ્ટ આંગળી એક બેન્ડ તો બાકી હતું. પછી મેં દોડવાનો ટ્રાય કર્યો પણ ના મેળ આવ્યો, એટલે છેલ્લે મારા 20 સેકન્ડ વધી ગયા 25 મિનિટની ઉપર. તો આ બાબતે ખૂબ ધ્યાન રાખવું.
મિત્રો, જલ્પેશભાઈનું કહેવું એ છે કે તમારે રાઉન્ડ ગણવામાં ખાસ ધ્યાન રાખવું. રબર બેન્ડ છે એ ગણતરી કરીને તમારે રાઉન્ડ ખાસ યાદ રાખવાના છે. એમની એક રાઉન્ડની ભૂલના કારણે એમને ટાઈમિંગ હતું એ પૂરું કરી શકે એમ હતા, પણ એક રાઉન્ડ એમનાથી ઓછો વાગ્યો છે અને અત્યારે એ ફિઝિકલ એક્ઝામમાં ફેલ થયા છે. તમારું પોટેન્શિયલ હોવા છતાં પણ તમારી નાની એક આમથી ભૂલ તમારા કેરિયર ઉપર પૂર્ણ વિરામ મૂકી શકે છે. એટલે મિત્રો, આ ખાસ ધ્યાન રાખજો. અને અલ્પેશભાઈને અમે નેક્સ્ટ જલ્પેશભાઈને અમે બીજી ભરતીમાં તમે 100% પાસ થાઓ અને આ ભૂલનું, હા, આ ભૂલનું પરિવર્તન ના થાય એનું આગળથી તમે ધ્યાન રાખજો અને બીજા મિત્રો પણ ધ્યાન રાખે.
જલ્પેશભાઈ. ઓકે ઓકે, પહેલી ભરતી હતી. હા, thank you. હા, sure sure,
Thank you very much Jalpeshbhai, thank you very much.
okay, welcome, all the best.
Jai Hind.